ખેતી પછી દાહોદ જિલ્લામાં યુરિયા સહિતના ખાતરની ભારે અછત છે. ખેડૂતો લાંબી લાઈનોમાં ઉભા રહી ખાતર મેળવવા મજબૂર બન્યા છે, જ્યારે ઘણા એગ્રો સેન્ટરો દ્વારા ખાતરની કૃત્રિમ અછત ઊભી કરી ઊંચા ભાવે વેચાણ કરવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકારે સ્થિતિની ગંભીરતાની દ્રષ્ટિએ દાહોદ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી અને વલસાડ જિલ્લામાં બનેલ કુલ નવ ટીમ પરના સેન્ટરો પર દરોડા પાડ્યા હતા. તપાસ દરમિયાન ઝાલોદ તાલુકાના બે અને ફતેપુરાના ત્રણ એગ્રો સેન્ટરના લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે, તેમજ સોળ વેપારીને નોટિસ ફટકારી છે. આ વિસ્તારના નાયબ નિયામક સીએમ પટેલને મળેલી બાતમીના આધારે દાહોદ કતવારા રોડ પર વોચ ગોઠવવામાં આવી હતી. તપાસ દરમિયાન એમપી પાસિંગના ટેમ્પામાં બિલ વિના જ જીએનએફસીમાં ઉત્પાદિત યુરિયાની પંચોતેર થેલી મળી આવી હતી. આશરે વીસ હજાર રૂપિયાનો આ જથ્થો દાહોદ ખરીદ વેચાણ સંઘના ગોડાઉનમાં સીઝ કરીને રાખવામાં આવ્યો છે.
ગત તારીખ બારના રોજ કતવારા ગામેથી બિલ વગરનો અને ગેરકાયદેસર રીતે કાળા બજાર માટે લઈ જતો ખા યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયેલો છે અને એ મહિન્દ્રા યુટિલિટીમાં લગભગ પંચોતેર બેગ જેટલો જથ્થો આપણે સીઝ કરેલો છે અને એ જથ્થો હાલમાં આપણે ડીલર ખરા મંડળી એમની મંડળીની અંદર સેફ કસ્ટડીમાં રાખવામાં આવેલો છે અને જે અંગેની જાણ માન્ય કલેક્ટરશ્રી કચેરીમાં કરવામાં આવેલી છે.